માતાજી બધા મિત્રોને, મિત્રો રામ રામ. પાછળ તમે ટેમ્પો જોઈ રહ્યા છો, આપણે બે ભેંસો સેલ કરેલી છે. તો એ ટેમ્પો આવી ગયો છે ભેંસો ભરવા માટે. આગળ ભેંસો આપણે જે લોડિંગ કરીએ છીએ એ પણ તમને દેખાડશું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો હાલો આપણે ભેંસો ચડાવીએ એ પણ તમને હું દેખાડું.
ही खणी आयो तो मुल्क चढ़ी वञे, उन चढ़ी वञे, चढ़ी उन चढ़ी वञे।
ફાઇનલી મિત્રો આપણી બે ભેંસો ભરાઈ ગઈ છે. એક આપણે આ ભેંસ સેલ કરેલી છે અને બીજી ભેંસ આપણે આ સેલ કરેલી છે. તો થોડોક ભેંસ ચડાવવામાં હેરાન કર્યા, તેમ છતાં પણ કોશિશ કરી તો ભેંસો ચડી ગઈ.
હલો ફરેલા
એ
એ ફેરીની સગવડ કર. મારું ફરેલા કેટલા કેટલા લગે છે?
ફરી એ આસે કંઈક મુલ્ક ફરી આયા.
ફ્રી में મફત में જામ. કેટલો મુલક કરે આયો? હા સહી.
અમેરિકા કરો, લંડન કરો, પાકિસ્તાન કરો.
તો ફાઇનલી મિત્રો ભેંસો ભરાઈ ગઈ અને ટેમ્પો પણ રવાનો થઈ ગયો. તો આપણે બે ભેંસો ભરી ગાડીની ટેમ્પાની અંદર, એ જશે સુરત જશે.
તો મિત્રો, આપણી બે ભેંસો ચડી ગઈ ટેમ્પોની અંદર અને એ આપણે સુરત સેલ કરેલી છે. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે કે શું કિંમત, શું કિંમત? તો મિત્રો, કિંમત તો રૂબરૂ આવો તો જ તમને ખબર પડે. અહીંયા કને ભેંસો મળતી હોય પણ બધી ભેંસોની અલગ અલગ કિંમત હોય છે. એકદમ પરફેક્ટ કિંમત હું તમને કહી દઉં એવી રીતના કિંમતમાં ન મળે. અને વધારે પૂરતો વિડીયોના માધ્યમથી ક્યારે ભેંસમાં અનુભવ પણ ન લાગે. એટલે તમારે ભેંસ ક્યારે પણ ખરીદવી હોય તો એકવાર તમારે રૂબરૂ આવવું પડે અને જે ભેંસ તમે પસંદ કરો એ ભેંસ ઉપર જ કિંમત લાગુ પડતી હોય છે. તો વિડીયોની અંદર તમને કિંમત જણાવવામાં નથી આવતી. ઘણી વખત ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ, પહેલાં બીજા વેતરની કેટલામાં મળે, પહેલાં વેતરની કેટલામાં મળે. તો વિડીયોના માધ્યમથી ક્યારે પણ અનુભવ ન થાય. તમે રૂબરૂ આવો, આપણા ફાર્મ ઉપર હશે તો આપણા ફાર્મ ઉપરથી મળી જશે અથવા તો ગમે ત્યાંથી તમને ભેંસો મળી જતી હોય છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એકવાર જરૂર કોમેન્ટ કરજો અને જે ભાઈ નવા આવ્યા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરજો.